ગોધરા ભાજપ દ્વારા વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ ત્રીજી વાર શપથ લેતા ફટાકડા ફોડી ઉજવણી કરાઈ. નરેન્દ્ર મોદી બે હજાર એકથી સતત સત્તા ભોગવી રહ્યા છે. તેમણે ચાર વખત ગુજરાતના મુખ્યમંત્રી પદ માટે શપથ ગ્રહણ કર્યા હતા, જ્યારે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વખત શપથ ગ્રહણ કર્યા છે, જેથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેતા ગોધરા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ચર્ચ પાસે એકઠા થઈ ફટાકડા ફોડી એકબીજાને પેંડા ખવડાવી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
આજે અમારા દેશના લોકલાડીલા વડાપ્રધાન શ્રી ત્રીજી વાર શપથ લઈ રહ્યા છે. આમ તો ચાર વાર મુખ્યમંત્રી તરીકે અને આ સાતમી વાર વડાપ્રધાન તરીકે શપથ, એના માનમાં અમે લોકો ઉત્સાહના ઉત્સાહને ધ્યાનમાં રાખીને તમામ કાર્યકર્તા આજે ઉજવણી કરી રહ્યા છે.